દેશભરમાં દિવ્યાંગોને અગ્રિમતા આપવાની વાત માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો સુરત કલેક્ટર કચેરીએ જોવા મળ્યા હતા સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે પરંતુ સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતા છે તેવા આક્ષેપ સાથે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકોએ દેખાવો કરીને રજૂઆત કરી હતી અત્યોદંત યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ના આપતા હોવાની

રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે એનો અમલ કરાવવા માટે અમે આવ્યા છીએ રજૂઆત કરી છે આગળ પણ કરી પણ જવાબ નથી મળ્યો તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે જવાબ આપો અમારે અહિયાં આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહિયાં લાભ માંગવા માટે આવવું પડે જે યોજના છે આ સામેથી આપો ને અમારે ચાલવામાં જો બધાને જાણે છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે એ આખા સુરત માંથી બધેથી દરેક ઝોન માંથી અહીંયા આવ્યા છે તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે એ એક ખરાબ ઘટના એ